અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા 16મી ઓગસ્ટના રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર મધ્યે ઓપીએસ બાબતે મહાધરણા કાર્યક્રમની જાહેરાત કરેલ હતી. સરકાર સમક્ષ અનેક વખત માંગણીઓ કર્યા બાદ અને સરકાર તેમજ સંગઠન વચ્ચે અગાઉ થયેલ સમાધાન મુજબ પણ હજુ સુધી ઓપીએસ બાબતે ઠરાવ ન થતા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા મહાઆંદોલન કરવામાં આવેલ હતું. આ તકે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા કાર્યકારી અધ્યક્ષ ભરતભાઈ ધરજીયા, મહામંત્રી રમેશભાઈ ગાગલ, જિલ્લા પ્રચાર પ્રમુખ મહેશભાઈ દેસાઈ, પ્રાથમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ કલ્પેશભાઈ ચૌધરી, એચ ટાટ અધ્યક્ષ ભરતભાઈ ભુરિયા, ઉપાધ્યક્ષ પ્રહલાદભાઈ ગલચર, અંજાર તાલુકા અધ્યક્ષ મયુરભાઈ પટેલ, સંગઠન મંત્રી ભરતભાઈ પારુમલાણી, ગાંધીધામ તાલુકા મહામંત્રી રમેશભાઈ પ્રજાપતિ, સંગઠન મંત્રી પિયુષભાઈ જાદવ, પ્રાથમિક ગ્રાન્ટેડ પ્રાંત કારોબારી સભ્ય તિમિરભાઈ ગોર, ગ્રાન્ટેડ માધ્યમિક વરિષ્ઠ ઉપાધ્યક્ષ ચેતનભાઈ લાખાણી તેમજ બહોળી સંખ્યામાં શિક્ષક કર્મચારીઓ પણ જોડાયેલ હતા.